હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? જો, કામ પરવારીને બધો ફ્રી થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે 11 અને છોકરાઓને આજે રજા છે એટલે ફૂલ એન્જોય છે ઘરે. જો, બહાર કેટલો મસ્ત તડકો નીકાળ્યો છે આજે. કપડાં બી સુકાઈ જશે મસ્ત. જો, આ છોકરાઓ. બોલો ધ્યેયુભાઈ, કેવું છે? હા, કઈ નહીં. કેમ, આજે રજા શેની છે?
વાંચવાની.
વાંચવાની? હારું, વાંચો ત્યારે. હા, એન્જોય. બસ જમવાનું જ બાકી છે. બધું કામ ફિનિશ કરી દીધું છે. જો, કિચન બીચન બધું સાફ થઈ ગયું છે કમ્પ્લીટ. જો, વાંચવાની રજા છે આજે. આ જો, ગાડીઓ રમાઈ છે અત્યારે અને અહીંયા ટીવી ચાલુ છે. બોલો દીપુભાઈ, શું બોલશો તમે? આરામ કરવાનો છે તમારા? હા, બોલો હેડો. શું બોલો? શું બોલો? આ જો, જો ગાડીઓનો ઢગલો ગાઈસ. બોલો ગાડી. આ શું છે? આ ગાડીનું નામ ગયું? હા,
બુગાટી.
ભુગાટી. આ તો મસ્ટેન કહેવાય. ભુગાટી લખેલું હતું ઉપર. પછી આ ગાડીનું નામ? આ જો ભાઈ, અમે પણ થાર લીધી છે હો. પણ અમારે બહાર નથી જતી, ઘરમાં જ રહેશે થાર, હે ને? આ આ મર્સડીઝ ગાઈસ.
મર્સિડીઝ.
જો, આ બી અમારે બહાર નથી જતી, ઘરમાં જ રાખીએ છીએ, પાર્કિંગમાં જ. વાવ, કેટલું ફાઇન સ્કૂટર છે. એ બી, આ બી મસ્ટડી. આ આર્મી ગાડી જુઓ, ટેન્ક કેટલી ફાઇન છે. બીજા રમકડા લાવવાના છે તે આપણે પરીક્ષા પતી જાય પછી ને. કાલે શેનું પેપર છે તે? હિન્દીનું? વાવ. એમાં શું ચાલે છે અમારે? બધું આવું જ ચાલતું હોય આખો દિવસ. પેલો બક બક કરે અને આ લોકો જોયા કરે. એવું નહીં, કંઈક સારી એવી સિરિયલો જોઈએ. એવું ના હોય, છોકરીઓ સિરિયલો જોવું. જેઠાલાલ ના જોવાય?
ફાઈન.
હેલો ગાઈસ, જો અત્યારે સુખડી બનાવું છું, જોઈ લો. આ ઘી મૂક્યું છે, ઘી ગરમ થાય એટલે આપણે લોટ શેકી દેવાનો છે. આ બાજુ ચા બને છે અને આ બાજુ સુખડી. ઘી ગરમ થઈ ગયું છે. મસ્ત ધીમા તાપે શેકાવા દેવાનું લોટનો. જો ફરમાઈશ હતી આજે તો મમ્મી સુખડી બનાય, મસ્ત સુખડી બનાવીએ છીએ થોડી. રેડી, પેલા મને થાળી લાય.
બની છે?
હા, તો એટલે લોટ શેકાવા દેવો ઉપર એકદમ ધીમા તાપે. આજે ચોટે છે ને, ચોટવો ના જોઈએ લોટ તવી આના પર. કર્યું તો આ ગોળ નાખી દેવાનો માપ પ્રમાણે. શેકાયા છે, એકદમ ધીમા તાપે જ રવા દેવાનો. હમ?
કાપા પાડી દઈએ હવે. તમે આવી રીતના સુખડી બનાવશો તો એકદમ સોફ્ટ અને સરસ થશે સુખડી. હો, લોટ શેકીને બનાવો ને તો. પેલો ગોળનો પાયો છે ને કડક થઈ જાય એટલે સુખડી રબડ જેવી થઈ જાય. ચલો, ખુશ સુખડી તૈયાર. ચલો ગાઈસ, ખાવા ગરમ ગરમ સુખડી. Bye guys.